મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી જયમીનભાઈ ઠાકર, રાજકોટ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી પ્રધાન શ્રી, ખેડૂતોને જે દર 3 મહિને સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર જીવનમાં સરકારના વડા તરીકે 24 વર્ષ પૂર્ણ કરી 25મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. બીજા શબ્દોમાં કહીએ તો મોદી સાહેબના નેતૃત્વમાં સુશાસનની સિલ્વર જ્યુબિલી થવા જઈ રહી છે. આદરણીય મોદી સાહેબે રચેલા વિકાસની રાજનીતિ અને સર્વગ્રાહી વિકાસના ઇતિહાસમાં રાજકોટનું મોટું યોગદાન છે. શ્રી નરેન્દ્રભાઈએ પોતાના જાહેર જીવન ઉજવી રહ્યા છે. વિકાસ સપ્તાહના પાંચમા દિવસે વિકસિત ગામ વિકસિત ગુજરાતને સાકાર કરતો આજનો આ અવસર છે. આ અવસરે રાજકોટ જિલ્લાને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના 194 કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ મળી છે. લોકોની સેવા કરવાની દ્રઢ ઈચ્છાશક્તિ અને નિર્ણાયક નેતૃત્વથી કેવા પરિણામો મેળવી શકાય તે આદરણીય નરેન્દ્રભાઈએ દેશ અને દુનિયાને બતાવ્યું છે. તેમણે સક્ષમ પંચાયતોને સશક્ત સમૃદ્ધ ગુજરાતનો આધાર ગણાવી છે. સમંદર 21થી 40 રૂપિયાનો ખર્ચો કરવો હોય તો 10,000ના ખર્ચા માટે કેટલો સમય લાગતો હતો એ કદાચ અહીંયાથી બધા વડીલો જે બેઠા હશે એને ખબર પડે કે 10,000 રૂપિયાના ખર્ચા માટે 10-10 દિવસ, 15-15 દિવસ લાગે તારે એ સેન્કશન થઈને તમારું એ કામ થાય, મેન હોલ બનાવવા માટેની. આજે કરોડ રૂપિયાનું કામ જેને જેને કામ કરોડ રૂપિયા સુધીનું બતાવવું હોય તો એ કોર્પોરેટરને બતાડી શકે છે, આરામથી બતાડી શકે છે કે ભાઈ આટલું કામ કરીને અહીંયા સુધી પહોંચ્યા છે. અહીંયા બેઠેલા ઘણા બધા સખી મંડળો, ઘણા બધા સખી મંડળોથી માંડીને બધાય એમને જોઈતી દરેકે દરેક મદદ કરવા માટે સરકાર હર હંમેશ તત્પર હોય છે. બહેનો માટે હમણાં અહીંયા આગળ શરૂઆત કરી તારે ડ્રોન દીદી, એક બહેન ડ્રોન ઉડાડી, પણ એ બહેનનો જે આત્મવિશ્વાસ હતો કે ભાઈ હું આખા વર્ષનું 14 લાખ રૂપિયા કમાઉં છું, 14 લાખ રૂપિયા આખા વર્ષના ડ્રોન દીદી કમાય તો આપણા માટે કેટલી આનંદની વાત છે ગ્રામ્ય લેવલે. કેમ બધા શાંત બેઠા છો ભાઈ? આપણો વારો આવશે, આપણે કમાવાનું શરૂ થઈ જશે તો. પણ કોકના આનંદમાં આનંદ લેતા થઈશું તો આપણા આનંદમાં કોક આનંદ લોકો ફર્યા કરશે. શિક્ષણ ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવ્યું છે.
પસાર થઈ રહ્યો છે, એમાં જે આત્મનિર્ભરની વાત થઈ તે એક ઉદાહરણ આપું કે મનની બાતમાં માન્ય વડાપ્રધાનશ્રીએ એક ઉદાહરણ આપ્યું કે હજુ આપણે વિદેશથી લાયેલા રમકડા આપણા છોકરાઓ રમે છે. અને એ વાત જે કહીએ છીએ ને કે જે જનવિશ્વાસ માન્ય વડાપ્રધાન શ્રીમાં બન્યો છે, રોજ બરોજ વધતો ગયો છે.
લોકોની સેવા કરવાની દ્રઢ ઈચ્છા શક્તિ અને નિર્ણાયક નેતૃત્વથી કેવા અને એ જે કહીએ છે ને કે જે જનવિશ્વાસ માન્ય વડાપ્રધાન શક્તિ અને નિર્ણાયક નેતૃત્વથી કેવા અને એ એક્સપોર્ટ કરે છે, જે કહીએ છે ને કે જે જનવિશ્વાસ તો આજે અને
અને એ જનવિશ્વાસના કારણે જે માન્ય વડાપ્રધાન બોલ્યા, તો આજે આપણો દેશ બન્યો છે રોજ બરોજ વધતો 43 દેશમાં રમકડા એક્સપોર્ટ કારણે જે માન્ય આપણે બહાર મોકલતા વિશ્વાસ માન્ય વડાપ્રધાન છે જ બનાવીએ છીએ, પણ 143 દેશમાં આપણે મોકલીએ એ કારણે જે માન્ય વડાપ્રધાન બોલ્યા, તો આજે આપણો દેશ બનાવી.
રમકડા એક્સપોર્ટ કરે છે, એટલે આપણે બહાર ભારત ની જે વાત છે
આપણે નાના નાના ઉદ્યોગો જેને કહી શકાય એ બધા આપણે એસએસઆઈમાં નોંધતા હતા, સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝમાં. એ આજે એમએસએમઈ થઈ ગઈ. તો એ વખતે જ્યારે માન્ય વડાપ્રધાન શ્રીએ શરૂ કર્યા હતા, ત્યારે ફક્ત ને ફક્ત આખા ગુજરાતમાં 66,000 હતા, 66,000 નાના મોટા કારખાનાથી માંડીને જે ગણો એ બધું.
એ આજે એમએસએમઈ થઈ ગઈ.
આજે એ 66,000નો આંકડો 27 લાખે પહોંચ્યો, 27 લાખે. આ બધી જ વ્યવસ્થા જે થઈ છે અને એ વ્યવસ્થાના કારણે આજે આપણે દુનિયામાં, આપણા દેશમાં ગ્રોથ એન્જિન જે બન્યું છે એ ગુજરાત બની શક્યું છે. અત્યારે જે પ્રમાણે માહોલ સર્જાયો છે એ માહોલમાં આપણે પણ કોઈની પણ સામે કોઈ પણ દેશ આપણને બીવડાઈ ના જાય, આંખ ના બતાડી જાય, એના માટે માન્ય વડાપ્રધાન શ્રીએ આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ભારત માટે વોકલ ફોર લોકલ એટલે કે આપણી સ્વદેશી વસ્તુઓનો મેક્સિમમ ઉપયોગ કરીએ આપણે મંજૂર કરી છે. 541 કરોડ રૂપિયા ગઈકાલે મંજૂર કર્યા છે અને લગભગ આજે બધા ખાતામાં પહોંચી ગયા. ખાતામાં આજે બધાના સરપંચોના ખાતામાં આજે પહોંચી પણ ગયા હશે. સૌથી મોટી નગરપાલિકાઓ જે છે એ બધાને અહીંયાથી હમણાં પતે પછી અહીંયા બોલાવીને બધાને ચેક. મોટી મોટી નગરપાલિકાઓને, ગ્રામ પંચાયતોને કેટલા રૂપિયા આવવાના છે ખબર છે? કોઈની પાસે અંદાજ છે? આંકડો કોઈ એકાદ જણ બોલી શકે? 4 કરોડ રૂપિયાથી વધારે આવવાના, 4 કરોડ એક ગ્રામ પંચાયતમાં, 4 કરોડ. પણ હવે આપણે એક જ વસ્તુ છે કે આપણે જે કામો કરીએ એ ક્વોલિટીવાળા કરીએ, સારા કરીએ, દરેક જણને વિશ્વાસમાં લઈને કરીએ. તો જે પ્રમાણે માન્ય વડાપ્રધાન શ્રી હંમેશા આપણે જો નાની નાની યોજનાઓ બધી બની છે, એ દરેક યોજનામાં નાના માણસનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે.
અને એ યોજનાનો લાભ રીતે આપણે છેક ગ્રામ્ય સ્તર સુધી પહોંચાડવા માટે ખૂબ આપણે બધા જો સાથે મળીને કામ કરીશું. માન્ય વડાપ્રધાન શ્રીનો સંકલ્પ છે કે ભાઈ, આપણે સૌનો સાથ, સૌનો વિકાસ.